ટપ્પી કેચ એક હાથે આઉટ. દિવાલે અટશે એટલે આઉટ, ઢાબામાં જાય આઉટ, કોકના ઘરમાં જાય આઉટ, સાપરા ઉપરથી ડાયરેક્ટ દડો આવશે, બે હાથે કેચ કરશે આઉટ, જે ઘરમાં નાખશે એ જ લેવા જશે, બાઇક ઉપર અડે આઉટ. અહીંયા લીટી દોરેલી છે, જ્યાં જ્યાં લીટી દોરેલી એની બહાર ડાયરેક્ટ ટપ્પી ખાશે એટલે આઉટ. રમવાનું ધીમે ધીમે, ટચું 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 રમવાનું. ખબરદાર જો કોઈએ શોટ માર્યો હોય તો શોટ મારે એટલે આઉટ, ભલે ડાયરેક્ટ જાય ટપ્પી ખાઈને જાય.
એવું થોડું હાલે.
હા, સાયલેન્સર. અને જો કોઈએ ફાસ્ટ દડા નાખ્યા છે એટલે આ જીવન માટે ઓવરડીક થઈ જશે. ધીમે ધીમે જ નાખવાના. અને દડાના પૈસાની ઉઘરાણી વખતે જે પણ હાજર નથી રહ્યા, બરોબર, કાયમ ભાગી જાય. હું કોઈને આંગળી ચીંધી નથી કહેતો, પણ આ તો વાત થાય છે, બરોબર. જે પણ લોકો દાવ લઈને દાવ દીધા વગર જાય છે એને આવતી વખતે કોઈ દી રમાડવામાં નહીં આવે. હા, અને પહેલો નંબર એનો જેનું બેઠે.